સાબરકાંઠા લોકસભા બેઠક પર અપક્ષ ઉમેદવાર તરીકે ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ત્યારે આ શક્તિ પ્રદર્શન કાર્યક્રમ દરમિયાન બીઝેડ કેમ્પસમાં મોટી સંખ્યામાં સમર્થકો હાજર રહ્યા હતા. તો ક્ષત્રિય ઉમેદવાર તરીકે રૂપાલા વિવાદ બાદ ભૂપેન્દ્રસિંહ ઝાલા આજરોજ નામાંકન કરનાર છે. બીઝેડ કેમ્પસથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજવામાં આવી હતી, જે બાદ તેઓ કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી નોંધાવશે. સાબરકાંઠામાં ક્ષત્રિય મતદારો સૌથી વધુ હોવાના પગલે ભાજપ કોંગ્રેસને બગાડશે તેવું ગણિત બોલાઈ રહ્યું છે. ત્યારે આ શક્તિ પ્રદર્શન કાર્યક્રમમાં જયેન્દ્રસિંહ, ઈડર નગરપાલિકા કોર્પોરેટર અમરતસિંહ પરમાર, જિલ્લા પંચાયત કોર્પોરેટર જીતેન્દ્રસિંહ ઝાલા, તાલુકા પંચાયત સદસ્યના સહિતના સંગઠનના લોકો હાજર રહ્યા હતા. તો આઈટીઆઈ સેલ ઈડર તાલુકાના અર્જુનસિંહ ઝાલા દ્વારા ભૂપેન્દ્રસિંહ ઝાલાને શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
ઝાલા, બીજેપી IT cell, Idar તાલુકો. હું એમનો અત્યારે ભૂપેન્દ્રસિંહને ભાજપના કાર્યકર્તા તરીકે હું સમર્થન આપું છું. મારું ગામ જે બેતાલીસ ગામ જાદર વિભાગના જે ગામો છે એમને હું સમર્થન આપું છું. અને અમે હમણાં અમારી માંગ અમારી સ્વીકારવામાં ના આવી એટલે અમે ભાજપના કાર્યકર્તાઓ છે તે પણ અમે ભૂપેન્દ્રસિંહને અમે સમર્થન આપીએ છીએ. અમે ઈડર તાલુકાના અમારા જાદર વિભાગના બેતાલીસ ગામના અમે ભાજપના છીએ, પણ અમે અપક્ષ ઉમેદવારને એટલે એ કરવા અમે નક્કી કર્યું હતું, એટલા માટે અમારી માંગ ના સ્વીકારી એટલા અમે આપવાના છીએ. અમે અમે અમારા બેતાલીસ ગામ જાદર વિભાગના બેતાલીસ ગામ હિંમતનગરના જેટલા પણ ભાજપના કાર્યકર્તાઓ છે બધા એમને મત આપીશું અને એમને જીતાડીશું.
કેટલા લોકો છો જે સાથ આપી રહ્યા?
અમે કોંગ્રેસને મત આપવાના નથી. અમે અપક્ષને અમારો કાર્યકર્તા ભાજપના કાર્યકર્તા છે ભૂપેન્દ્રસિંહ પણ અમારા પોતાના ભાજપના કાર્યકર્તા છે, એમને અમે સમર્થન કરીએ છીએ.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.